લેવાની છે, જાય સિટી બનાવે છે, બનાવો છે ભલે પછી ખેડૂતને એમ ન રાખે, આ સસ્તા બે પાંચ હોય.
તાર કરતા બાયું હારી ભલા માણસ.
બોલ ને બોલ ને, શું થયું?
હા, વાહ, જવા દીધો લોજે. હવે જતા વાહ લોજે બાપુ.
આ હું થયું હે ડુંગળીમાં?
પંદર રૂપિયા લેવાની.
ના બાપા ના, હું ભાઈ વીડિયો બનાવું.
હા, પંદર રૂપિયા છે.
ડુંગળીમાં પંદર.
એક્યાસી કે દેવાનો.
શું કીધું?
કેટલા મારો?
કાલ નેવુંમાં જાતો હારો.
હા, તો એસી કયો.
દઈ દીધો.
તો માંગે દેવાનો એક્યાસી.
ઓ ભાઈ આવ્યો.
હા ભાઈ, પૈસા રૂપિયા આવે ના દેવાનો હોય છે કોઈ એક્યાસી વાળો?
તુવેર એકસો ત્રીસ. એ એસી રૂપિયા કે બોલો તમે, હાલો બોલો કાક બોલો, એ લેવાવાળા ખેડૂત બોલે, તમે બોલો. પચાસ રૂપિયા બોલો, સાઠ બોલો, એ તો ખેડૂત છે એસી કે, તમે બોલો હાલો, તમે પૂછ્યું નહીં બરોબર ને? તમે પૂછી તેને કીધો, તમે બોલો. હા ભાઈ કેટલામ કે? તમે શું કીધા?
મેં કઈ કીધા નહીં.
હા તો કયો ભાવ?
હું છું એમ મેં પૂછ્યું.
તમે ભાવ કયો? હા તમે કયો કેટલા આવે? એ રાત ના પાડશે રેટા. ભાવ કયો મરસાન ભાવ કયો? ભાવ પૂછે તમને. પંદર રૂપિયા, વીસ રૂપિયા, દસ રૂપિયા.
બોલો ને, તમારે ભાવ હોય ના લગી બોલાય એટલે અમને ખબર પડે. નો આવે.
હા એમ તમે કેટલા લેવા?
પછી.
ભાવ જ એવડા જો સાહેબ, બધા એમ જ બોલે. વીસ વાળા ભાવ દસ ના અઢાર.
આપી દીધા, રેડી જ છે. પચાસ રૂપિયા.
કોણ?
ના ભાઈ, એકો માલ હો. રાહુલભાઈ સોબારી. પચીસ રૂપિયા જી ફોર. તો ઓલાના કેટલા છે? ગરુડા બાર રૂપિયા. કેવું થયું વાલમાં? વાલમાં કેવું થયું?
બોલો ને.
હું તો વીડિયો બનાવું. ભાવ કીધો કોઈ? કેટલો?
પિસ્તાલીસ કીધા, હું પસા કહું.
એવા તો હે જ.
હે?
એવા તો હે.
છો.
એવા જ છે ભાવ પચાસ.
આપણે કહું છું પસા.
હાલો, પિસ્તાલીસ પચાસ વાલ.
હા.
પચાસમાં જ કાલે જાત.
હા, તો પસા કઈ.
શું થયું આમાં મેલા?
હલો, બોલો.
બોલો, હાલો હાલો, એ સનાભાઈ, બોલો હાલો.
હા, વકલ બોલો.
સો. હા, બોલો હાલો.
પંદર રૂપિયા.
સત્તર રૂપિયા. અઢાર રૂપિયા. ઓગણીસ રૂપિયા.
એટલે ઓલી ચિઠ્ઠી બની જતી તારા પાસે બદલે નાખો એ અત્યારે.
શેમાં?
નો આવે એટલે શું? એટલે હોય પછી ના આવે એટલે એવું જ કરવાનું તારે.
કેટલા તબલા?